Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર શરૂ કરીએ છીએ, જે છે આકૃતિની ગણતરી. તે નવું મીન્સ એટલે કે ગયા લેક્ચરમાં આપણે જે ચોરસ અને લંબચોરસ ભણ્યા હતા, આજે આપણે ત્રિકોણ ભણશું, કે જ્યારે તમને ત્રિકોણ જેવી થીમ ઉપર આકૃતિ આપી હોય અને એમાં પૂછ્યું હોય કે કેટલા ત્રિકોણ આમાં છે, તો એની થોડીક શોર્ટકટ છે. ઘણીવાર એ શોર્ટકટ કામ લાગી જાય છે, એટલે એ આપણે શીખીએ. ઓકે ઓકે, તો સેશન સ્ટાર્ટ કરીએ આપણે. હવે આ ચેપ્ટરમાં ટોટલ છે ને 5 કોન્સેપ્ટ છે, એટલે કે 5 અલગ અલગ એક શોર્ટકટ ટ્રીક છે કે ઘણીવાર એવું સેમ ટુ સેમ આવી જાય કે એને રિલેટેડ કંઈ આકૃતિ હોય તો તમે જલ્દીથી એનો જવાબ આપી શકો. ઘણી એવી ડિફિકલ્ટ આકૃતિ હોય છે કે જેમાં એક પણ શોર્ટકટ કામ લાગતી નથી, એમાં તમારે ત્રિકોણ ગણવા જ પડે છે. પણ ઘણીવાર એવું હોય છે કે સીધી તે એવી રીતનું પૂછાઈ જાય તો આપણને સરખો જવાબ, સાચો જવાબ મળી જાય. ઓકે, તેમાં આપણે કન્સેપ્ટ એક જોઈએ કે તમને આવી રીતની આકૃતિ આપી હોય. ઓકે, આ ઘણીવાર બહુ જ પૂછાય છે કે આમાં કેટલા ત્રિકોણ છે. તો આપણે જોઈએ, જો અહીંયા તમે નામ આપો તો એ, બી, સી અને ડી. આમાં કેટલા ત્રિકોણ છે? તો કે A, B, C, D, A B, B C, C D અને ડી એ. ટોટલ કેટલા થયા? 4 ને 4 8, એટલે કે ટોટલ આવી આકૃતિમાં 8 ત્રિકોણ હોય છે. ઓકે, આ આકૃતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ઘણીવાર આ સેમ આકૃતિ પૂછાઈ જાય છે, કાં તો આને રિલેટેડ આકૃતિઓ એક્ઝામમાં પૂછાતી હોય છે, તો આને બેઝ માની અને તમે એ આગળ ગણી શકો. ઓકે, આની પણ કઈ રીતે તમે શોર્ટકટ યાદ રાખી શકો એની માટે હું તમને કહું કે આ જે છે તમે જો એમાં કેટલા છે, તો કે 1, 2, 3 અને 4 છે. તો 4ને તમે ડબલ કરી નાખો એટલે કેટલા થયા? તો કે 8. એટલે આમાં કેટલી થઈ? 8 આકૃતિ થઈ. ઓકે, એ જ રીતે આ 1 ને તો તમે જો આ 1, 2, 3, 4, 5 અને 6, તો તમારે એના ડબલ કરી નાખવાના, 6 દુ ને 12. ઓકે, નેક્સ્ટ જોઈએ.
ઓકે, આવી આકૃતિ આપીશ તેમાં જોવાનું 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ઓકે, તો કે 8 દુને 16. આ આકૃતિમાં કેટલા ત્રિકોણ હોય? તો કે 16 ત્રિકોણ હોય. તો આ એની શોર્ટકટ છે. ઓકે, આપણે જોઈ લીધું. હવે આ એક ખાસ યાદ રાખવાનું કે આમાં કેટલા છે? તો કે ટોટલ કેટલા ત્રિકોણ થાય? તો કે 8 ત્રિકોણ થાય. ઓકે, એ જ રીતે એની ઉપરથી તે બીજો કન્સેપ્ટ જોઈએ આપણે. આપણે જોયું કે આવી આકૃતિ હતી ને એમાં 8 હતા, બરોબર? એની સાથે આવું બે વાર આપે, તમને એમ થાય 8 ને 8, આય 8, આય 8, તો કે 8 દૂન 16, એવું ન હોય. તમે જુઓ, આ બે બની તો પછી આ જે ભાગ છે એ આખો ત્રિકોણ બન્યો. ઓકે, અને આ જે ભાગ છે એ આખો ત્રિકોણ બન્યો. તો આમાં છે એ બે ત્રિકોણ એડ થઈ જશે, પ્લસ થઈ જશે. ઓકે, તો એને તમારે કઈ રીતે લખવાનું? તો કે આ પહેલું છે એને 8 કરવાનું અને બાકી પછી જેટલા હોય ને એને કેટલા ગણવાનું? તો કે 10 ગણવાનું. ઓકે, તો 10 ને 8 કેટલા થાય? તો કે 18. એટલે 18 તમારા ત્રિકોણ થશે. ઓકે, આ એક છે, એવા તમને બે આપ્યા હોય, સોરી બે છે એવા તમને 3 આપ્યા હોય, તો એ જ રીતે પહેલા 8 કરવાનું, પછી 10 કરવાનું, પછી 10 કરવાનું. અહીંયા જેટલા આપ્યા હોય ત્યાં 10 10 કરતા જવાનું અને આ બધાને એડ કરવાનું. એટલે કેટલા થશે? તો કે 28 થશે. કે આમાં કેટલા ત્રિકોણ છે? તો કે 28 ત્રિકોણ છે. તમે ગણવા બેઠો તો વાર લાગે, પણ આ તમે સીધું શોર્ટકટથી જો આવી તમને આકૃતિ સીધી આવી ગઈ હોય તો તમે ડાયરેક્ટ એને સોલ્વ કરી શકો. ઓકે, પછી કન્સેપ્ટ 3 જોઈએ આપણે. કન્સેપ્ટ 3 શું કે છે કે જો આ છે એ તો એક ત્રિકોણ છે. ઓકે, હવે તમને આવી રીતે આડી લાઈન આપી હોય ને તો તમારે આવી રીતે ગણી નાખવાનું, જેટલી લાઈન થાય ને એટલા ત્રિકોણ હોય. કે આમાં કેટલા ત્રિકોણ છે? તો કે 2 ત્રિકોણ છે. ઓકે, અહીંયા જુઓ 1, 2, 3, તો આમાં કેટલા ત્રિકોણ છે? તો કે 3 ત્રિકોણ છે. એ જ રીતે એનાથી વધારે આપ્યું હોય કે 1, 2, 3, 4, તો આમાં કેટલા ત્રિકોણ છે? તો કે 4 ત્રિકોણ છે. ઓકે, એટલે કે જેટલી આડી લાઈન આપી હોય એટલા ત્રિકોણ થાય. એ જ રીતે જ્યારે તમને ઊભી લાઈન આપી હોય તો તમારે આ 1 ગણવાનું, આ 2 ગણવાનું. હવે આ 1 અને 2 જેટલા છે ને એનો સરવાળો કરવાનો, એટલે ટોટલ કેટલા થાય? તો આમાં ટોટલ કેટલા ત્રિકોણ હોય? તો કે 3 ત્રિકોણ હોય.
1 અને 2. આમાં તમે જુઓ તો 1, 2, 3, 3 છે, તો કે 1 વત્તા 2 વત્તા 3 તો કેટલા થયા? તો કે 6. આવી આકૃતિમાં ટોટલ કેટલા ત્રિકોણ હોય? તો કે 6 ત્રિકોણ હોય. હજી જોઈએ આપણે કે 1, 2, 3 અને 4, તો કે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, આમાં ટોટલ કેટલા થયા? તો કે 10. એટલે કે આવી આકૃતિમાં ટોટલ કેટલા ત્રિકોણ હશે? તો કે 10 ત્રિકોણ હશે. ઓકે, એ જ રીતે જ્યારે તમને મિક્સમાં આપ્યું હોય, ધારો કે આવી રીતે તમને આપ્યું, ઓકે, તો આડું તો આ 1 અને 2 થયું, ઓકે, અને આવી રીતે 1 અને 2 થયું, તો આ 1 વત્તા 2 નો આપણે સરવાળો કરીએ એટલે કેટલા થશે? 3. ઓકે, 3 થયું. હવે આ 3 અને જેટલી લાઈન છેલ્લે આપણે 2 જે થઈ એ 3 ગુણ્યા 2 અને એનું શું કરવાનો? ગુણાકાર કરવાનો, એટલે કે 6. એટલે આમાં ત્રિકોણ કેટલા હશે? તો કે 6 ત્રિકોણ હશે. ઓકે, હજી એક એક્ઝામ્પલ જોઈએ. જો અહીંયા 1, 2, 3 અને 4, તો ટોટલ કેટલો થયો? 1, 2, 3, 4. અહીંયા કરીએ આપણે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, એટલે ટોટલ કેટલો થયો? તો કે 10. અહીંયા લાઈન જોઈએ તો કે 1, 2 અને 3, તો છેલ્લે કયું આવ્યું? 3. તો એ 10 ગુણ્યા 3 એટલે કે કેટલા થશે? 30. એટલે આવી આકૃતિમાં ટોટલ 30 ત્રિકોણ થતા હશે. ઓકે, સમજાયું? હવે ચોથો કન્સેપ્ટ જોઈએ. ચોથો કન્સેપ્ટ કે છે કે તમને જ્યારે ત્રિકોણ આપ્યું હોય, ઓકે, એની અંદર તમને બીજું ત્રિકોણ જેમ કે આપ્યું છે, આ એક ત્રિકોણ પહેલા તો છે તે, અને આ જે બીજું જેટલા ત્રિકોણ હોય ને એટલા આપણે 4 કરવાના સરવાળા. આમાં એક ત્રિકોણ છે, અંદર કેટલું ત્રિકોણ છે? તો કે આ એક ત્રિકોણ છે, એટલે એક વાર 4 કરી અને 4 ને 1 5, એટલે કે આમાં ટોટલ કેટલા ત્રિકોણ હોય? તો કે 5 ત્રિકોણ હોય. બીજું એક્ઝામ્પલ જોઈએ. જો આ પેલા મોટું એક ત્રિકોણ છે એટલે એક તો લખી જ નાખશું. ઓકે, એની અંદર આ બીજું એટલે એકવાર 4 લખશું, એની અંદર આ ત્રીજું એટલે ફરી 4 લખશું. જેટલા અંદર ત્રિકોણ હોય ને એટલી વાર તમારે 4 એડ કરવાના, એટલે કેટલા થયા? 8 ને 1 9. એટલે આમાં ટોટલ કેટલા ત્રિકોણ હશે? તો કે 9 ત્રિકોણ હશે. ઓકે, જેટલા ત્રિકોણ હોય એટલા તમારે 4 એડ કરવાના. એ છે કન્સેપ્ટ 4. ઓકે, અને હવે છે કન્સેપ્ટ 5 જોઈએ આપણે. કન્સેપ્ટ 5માં તમારે એક ટેબલ હું તમને કરાવું છું, એ ટેબલ તમારે યાદ રાખવાનું. એ કેની માટે છે? પહેલા તમે ટેબલ લખી લ્યો.
બેઝમાં ત્રિકોણની સંખ્યા અને કુલ ત્રિકોણની સંખ્યા. બેઝમાં જ્યારે એક ત્રિકોણ હોય ત્યારે કુલ ત્રિકોણની સંખ્યા કેટલી હોય? તો કે 1, પછી 5, પછી 13, 27, 48, 78, 118 અને 170. ઓકે, શું કહેવા માંગુ છું? ધારો કે આવી રીતે ત્રિકોણ તમને આપ્યું છે. ઓકે, આવી રીતે ત્રિકોણ આપ્યું છે. હવે બેઝમાં ત્રિકોણની સંખ્યા એટલે અહીંયા જોવાનું, આ 1, આ 2 ને આ 3. તો ટોટલ કેટલા થયા? તો કે 3 થયા. એટલે આ 3 વાળી લાઈન જોવાની, એટલે કેટલા છે એની સામે? 13. એટલે આમાં ટોટલ કેટલા ત્રિકોણ હશે? તો કે 13 ત્રિકોણ હશે. તમારે ગણવાની જરૂર પડે નહીં, કેમ કે એટલા બધા તમે ગણો તો ક્યારેક ભૂલ થઈ જાય. ત્યારે આવી આકૃતિ હોય ત્યારે તમે શોર્ટકટ યુઝ કરી શકો. ઓકે, ક્યાં એક્ઝામ્પલ આપું? અહીંયા એક્ઝામ્પલ દોરું. આવી રીતે છે, બરોબર. આ બેઝમાં જોઈએ તો કે 1, 2, 3 અને 4. તો ટોટલ કેટલા થયા અહીંયા? 4 છે, 1, 2, 3, 4. તો 4 વાળી લાઈન જોઈએ તો એની સામે કેટલા છે? તો કે 27. એટલે આવી આકૃતિમાં ટોટલ ત્રિકોણ કેટલા હશે? તો કે 27 ત્રિકોણ હશે. ઓકે, તો અહીંયા આપણે 5 કોન્સેપ્ટ આપણા છે એ પૂરા થાય છે અને થોડાક આપણે એક્ઝામ્પલ જોઈએ. ઓકે, હવે આપણે પહેલા જોયું તો એમ જ થયું કે આવી જે આકૃતિ હોય તો એમાં કેટલા હોય? તો કે 8. અને એની પછી કેટલા ગણવાના? તો કે આમાંય 10, અહીંયા 10 અને આવડાય 10. એનો શું કરવાનું? તો કે સરવાળો, તો કે 30 ને 8 38. એટલે ઓપ્શન બી તમારો આન્સર થશે કે આવી આકૃતિમાં ટોટલ કેટલા ત્રિકોણ હોય? તો કે 38 હોય. જેને આ શોર્ટકટ ખબર ન હોય એ હજી સુધી ગણતા જ હોય અને આપણે ત્રીજા ચોથા ક્વેશ્ચન સુધી પહોંચી ગયા હોય, એટલે ઘણીવાર આવું કામ લાગી જાય. ઓકે, પછીનું ક્વેશ્ચન જોઈએ.
ઓકે, હવે મેં તમને કીધું હતું એમ કે આ 1 2 છે એટલે 2 ને 1, જો આમ આડું અવળું છે એટલે આમ લાઈનમાં નહીં ગણવાનું. તો કે 2 ને 1 કેટલા થયા? તો કે 3. અહીંયા જોઈએ તો 1 2 3, તો કે 3 ને 2 5 ને 1 6, ને અહીંયા 1 2 3 4 5, 5 ને 4 9 ને 1 10, 13 ને 15, એટલે કે 15. હવે ત્રણેયનો સરવાળો કરીએ, 15 ને 3 18, 24. એટલે આમાં ટોટલ કેટલા ત્રિકોણ હશે? તો કે 24 ત્રિકોણ હશે. ઓકે, ચલો, આમાં એક પણ શોર્ટકટ કામ નથી લાગતી, એટલે તમારાથી આમાં કેટલા ત્રિકોણ ગોતાય છે ને એ તમે પહેલા જાતે ટ્રાય કરો અને પછી હું તમને કહું કે આમાં કેટલા ત્રિકોણ છે. હવે આમાં ટોટલ 18 ત્રિકોણ છે. કયા કયા એ મારી સાથે ટેલી કરતા જજો કે A B I, A B J, I B J, J D K, D K E, J D E, A C E, A I H, A J H, I J H, J K F, K E F, J E F, A D H, D H J, J D F, D F E, A G ને ઈ. ટોટલ કેટલા થયા? તો કે 18 થયા. ઘણીવાર આવું એક્ઝામમાં અઘરું પણ પૂછાઈ જાય છે કે જેમાં કંઈ પણ શોર્ટકટ કામ લાગતી નથી, ત્યારે તમારે આવી રીતે ત્રિકોણ ગોતવા જ પડે છે. ઓકે, તો તમે જાતે ટેલી કરી લેજો કે કયા કયા ત્રિકોણ ક્યાં ક્યાં બને છે. ઓકે, ચલો નેક્સ્ટ, પહેલા તમે ટ્રાય કરો. આજે પહેલો કન્સેપ્ટ આપણે બે જોયો તો એ ઉપર જ છે.
ઓકે, જોઈએ આપણે તો જો આ પહેલું ચોરસ છે એમાં કેટલા થયા? તો કે 8, અને પછી કેટલા ગણવાના? તો કે 10 10 10. તો તમે જો આ 10 30 ને 8 38 થયા. પછી આ એક ત્રિકોણ મોટું ને અહીંયા એક ત્રિકોણ મોટું, એટલે કે બે ત્રિકોણ, એટલે 38 ને 2 40, એટલે ટોટલ કેટલા થયા? તો કે 40 ત્રિકોણ થાય છે. ઓકે, અહીંયા એક એક લખો અને આ બધાનો સરવાળો કેટલો થાય છે? તો કે 40 ત્રિકોણ થશે. ઓકે, ચલો આમાં ટ્રાય કરો. ઓકે, આમાં જોઈએ કે 1 2 3 4 5 6 અને 7, એટલા 7 થયા. પછી તમે જો આખું થશે, આખું એક થશે એટલે 8. અહીંયા જુઓ તો આખું એક થશે એટલે આ 9. અહીંયા જુઓ તો આખું એક થશે તો એ 10. અને પછી આખું તો ગણવાનું જ ને, અહીંથી અહીંયાથી અહીંયા સુધી આ તો આખું ગણવાનું જ તે. કયું કહું છું, જો અહીંથી સ્ટાર્ટ થઈ ને આખું મોટું એ તો એક ગણવાનું, એટલે 11. એટલે કેટલા થયા? તો કે 11 એવા ત્રિકોણ થાય છે, એટલે કે 11 તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. આજે આપણે કોષ્ટક મેં તમને હમણાં જે ટેબલ લખાવ્યું એની ઉપરથી છે.
આમાં આપણે પહેલા શું જોવાનું? તો કે બેઝ જોવાનો કે કેટલા ત્રિકોણ છે, 4, 5 અને 6. એટલે ટોટલ કેટલા છે? 6. અને કોષ્ટકમાં 6 હોય તો ટોટલ કેટલા થતા હતા? તો કે 8 78 ત્રિકોણ થતા હતા. આવું એક્ઝામમાં આવે ત્યારે 78 તમે ત્રિકોણ જ્યારે ગણવા બેસો ને ત્યારે તમારે અડધો ટાઈમ તો ત્રિકોણ ગોતવામાં જ વયો જાય. એટલે ઘણીવાર ભલે આકૃતિમાં ઘણી એવી આકૃતિ હોય કે જેમાં કોન્સેપ્ટ કામ ન લાગે, પણ જેમાં લાગે છે એમાં ખાસ યાદ રાખજો. તો આવી એક્ઝામમાં એક એક માર્ક કિંમતી હોય. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. ઘણીવાર આવી જે આકૃતિ હોય છે ને ખૂબ જ ઇઝી હોય છે, ખાલી થોડીક તમને દેખાવમાં એવું લાગે કે ડિફિકલ્ટ છે, પણ હોય એકદમ ઇઝી. આજે આપણે કોન્સેપ્ટ ભણ્યા હતા એ જ છે. ત્રિકોણમાં જો ઊભી રેખા હોય તો આપણે શું કરતા હતા? 1, 2, 3 અને 4, અને આનો સરવાળો કે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, એટલે કેટલો થાય? 4 3 7, 9 8 9 ને 1 10. એટલે ટોટલ કેટલા ત્રિકોણ થયા? તો કે 10 ત્રિકોણ થયા. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. હંમેશા આવી આકૃતિ હોય કે જેમાં એક પણ કોન્સેપ્ટ કામ લાગતો નથી, ત્રિકોણ ગણવા જ પડે એમ છે, ત્યારે આવી રીતે નામ આપી અને ત્રિકોણ કરવાનું. ઓકે, આમાં તમે કહો તો કેટલા ત્રિકોણ થાય છે?
ઓકે, હવે આમાં જોઈએ તો ટોટલ છે ને 8 ત્રિકોણ છે. તમારી સાથે લખતા જાઓ. A D P, A P B, A D B, D D R, D D Q, B Q R, R D C ને બી ડી ને સી. ટોટલ કેટલા છે? તો કે 8 ત્રિકોણ છે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. ઓકે, આજે આપણે ચોથો કન્સેપ્ટ શીખ્યા હતા એ છે કે સૌથી પહેલા મોટું ત્રિકોણનું એક, પછી અંદર જેટલા ત્રિકોણ હોય એટલી વાર 4 એડ કરવાના. તો કે આ એક ત્રિકોણ એટલે 4, એની પછી આ બીજો ત્રિકોણ એટલે 4, એની પછી આ ત્રીજું ત્રિકોણ એટલે 4. તો 4 તેરી 12 ને 1 13, એટલે ટોટલ કેટલામાં ત્રિકોણ થશે? તો કે 13 ત્રિકોણ થશે. ઓકે, આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે એ તમારે જાતે સોલ્વ કરવાનો છે. નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીશું નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી સ્ટે ટ્યુન.